સૌ બધાને વહેલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 11મી ઓક્ટોબર 2025 ને વાર છે શનિવાર. આસો મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. પંચાંગ કહે છે રોહિણી નક્ષત્ર અને વ્યતિપાત યોગ છે. વૃષભ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે 9:18થી 10:46 સુધી છે અને યમઘંટ 1:41થી બપોરે 3:09 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય, પહેલી વાત. બીજી વસ્તુ, કોઈ શુભ કાર્ય અને શુભ યાત્રા કરવા માટે 11:50થી 12:37 સુધીનો સમય અભિજીત મુહૂર્ત છે. તેમાં કોઈ પણ જાતનું સારું સારું અને શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સવારે સ્નાન કરવા બેસો, નાવા બેસો એટલે નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની, પાણી હલાવી નાખવાનું. હળદર નાખ્યા પછી જ તમારે એ પાણીથી સ્નાન કરવાનું. એકવાર નાહી લો, સ્નાન કરી લો, પછી કપડાં પહેરી લેવાના. કપડાં પહેર્યા પછી તમારા પગના અંગૂઠા જે છે, બંને અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના. ત્યાર પછી એક સફેદ કાગળ લેવાનું, એમાં એક અડધી ચમચી જેટલા કાળા તલ લેવાના, પોતાના પોકેટમાં રાખવાના. પણ પોકેટ કયું તો કે કમરથી નીચેના ભાગમાં પોકેટ જે હોય એમાં એ પડીકી રાખવાની. 24 કલાક માટે પડીકી રાખજો. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા મહાદેવના મંદિરે જઈને મૂકી આવજો. વાલા મિત્રો, સંધ્યાકાળ થાય ત્યારે સિંદૂર અને ચમેલીનું તેલ લઈને હનુમાનજી દાદાના મંદિરે જવાનું. હનુમાનજી દાદાના ડાબા ચરણ ઉપર સિંદૂર અને તેલ ચડાવવાનું છે. ત્યાર પછી સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ કરવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણ, એક હનુમાનજી દાદાનો પાઠ અર્પણ કરવાનો. સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડ પણ તમારે કરવાની છૂટ છે. ત્યાર પછી રાત્રે સૂતી વખતે તમારે તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. જેમની વર્ષગાંઠ, જેનો જન્મદિવસ 11મી ઓક્ટોબર અને શનિવારના દિવસે, તેવા મારા વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે જે સ્નાન કરવાનું છે અને ત્યાર પછી માત્ર એક જ કામ કરવાનું છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિને કાં તો કાળા ચપ્પલ આપવાની છૂટ છે, પગરખા કોઈ પણ કલરના આપશો તો પણ ચાલશે, છત્રી આપો તો પણ ચાલશે, લોખંડની કોઈ પણ વસ્તુ આપશો, કોઈ પણ વાસણ આપશો સ્ટીલનું, દાન કરવાનું છે.
વાલા મિત્ર, જેમની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ સવારે સ્નાન કરીને પોતાની માતાને પગે લાગવાનું છે. માતાને કોઈ પણ ગિફ્ટ આપવાની છે. કોઈ પણ ગિફ્ટ, તમે કપડાં આપી શકો અથવા વોટેવર તમારી જે ઈચ્છા હોય તે તમે આપી દો. બસ આટલો જ માત્ર ઉપાય છે, બીજું કંઈ આપવાની જરૂરિયાત નથી. આખું વર્ષ સરસ રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો સર્ચ કરજો Dushyant pathak, ત્યાંથી વિડીયો લઈ લેજો અને પછી ઉપાય કરજો. વાલા મિત્રો, આ ઉપાય નિરંતર કરવાથી ફરક આવવાનો છે, એક દિવસમાં કોઈ ફરક નહીં આવે. એટલે યાદ રાખજો, નિયમિત મારો કહ્યા મુજબનો ઉપાય કરજો, સફળતા મળવાની જ છે. બસ એટલી જ પ્રાર્થના કરું છું. આ વિડીયોને તમે લાઈક કરતા હોય, તમને ગમતા હોય વિડીયો મારા, અવશ્ય શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચે એવું મારું લક્ષ્ય છે. સૌને જય સિયારામ.